એટલે ફેસબુકમાં લાઈવ તમારે આમ નામ ચાલુ જ રાખવાનું હોય ને.
ચાલુ, તમે માફી માંગી લ્યો તો આગળ જ બંધ કરી દઉં, બધું કાઢી નાખું, વિડીયા બીડિયા કાઢી નાખું, હું માફી માંગેલો વિડીયો મૂકી દઉં.
સતુ ભુવા.
સત્તુ ભુવા અને દીપક ચુડાસમાનું એક કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે, જેમાં મિત્રો એવું કહે છે કે સત્તુ ભુવા ચાર માણસો સાથે જઈ અને જે તેમને વિરોધ ફેસબુકની અંદર કે કે સોશિયલ મીડિયામાં એક વિડીયો બનાવ્યો હતો તેના વિરુદ્ધ જઈ અને રૂબરૂ અડી ગયા છે. એવું કહે છે કે કાઠી કોઈને ન ગોઠે અને આ વિશે દીપક ચુડાસમાએ અવાજ ઉઠાવ્યો હતો કે આવું ભુવાજી થઈ અને આવું કોઈ કરી શકે ખરા? તો અત્યારે સત્તુ ભુવા અને દીપક ચુડાસમાનું એક કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે, જે કોલ રેકોર્ડિંગ હું તમને સંભળાવવાનો છું. પણ મિત્રો તમારે એ કહેવાનું છે કે કોઈ ભુવો થઈ અને આવી રીતે કોઈ માણસ એમના વિરુદ્ધ કોઈ ખરાબ કે સારી ટિપ્પણી કરે તો આવી રીતે રૂબરૂ જઈ અને એને ધાક ધમકીથી કોઈ આવી રીતે ડરાવી શકે? તો એના વિશે અત્યારે દીપક ચુડાસમાએ એમને કોલ કરી અને આ વાતચીત થઈ છે, જેનું કોલ રેકોર્ડિંગ દીપક ચુડાસમાએ સોશિયલ મીડિયાની અંદર મૂક્યું છે. તો જે તમને કોલ રેકોર્ડિંગ સંભળાવવા જઈ રહ્યો છું, પણ બાકી સત્તુ ભુવા આ વિશે શું બોલ્યા છે એ પણ તમને બતાવવાનું છે. બાકી તમે કોને માનો છો? સત્તુ ભુવા જે કરી રહ્યા, ઘણા બધા લોકો તેમના ત્યાં રવિવાર હોય કે હજારોની સંખ્યામાં ભક્તો દર્શન કરવા જાય છે માળવાવાળી મેલડી એટલે કે સત્તુ ભુવાજીના ત્યાં. પણ દીપક ચુડાસમાએ આ અવાજ ઉઠાવ્યો છે, એવું કહેવા માગે છે કે તમે જે છોકરા સાથે કર્યું છે તે ખોટું કર્યું છે. પણ મિત્રો આ વિશે અત્યારે કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે, જેમાં ખુલ્લે આમ ચેલેન્જ આપી છે. સત્તુ ભુવાજીએ ચેલેન્જ આપી છે દીપક ચુડાસમાને કે જે ફેસબુકની અંદર કે સોશિયલ મીડિયાની અંદર મારા વિશે જે તમે બોલી રહ્યા છો એ બંધ કરી દો, નહીંતર પછી હું મારા વાળી કરીશ. અને જે પણ તમે અત્યારે કોલ રેકોર્ડિંગ સાંભળી શકો છો અને આ વિશે તમારે શું કહેવું છે અને તમે કોને સપોર્ટ કરો છો, સત્તુ ભુવા એટલે કે માળવાવાળી મેલડીમાં એટલે કે સત્તુ ભુવાજીને કે દીપક ચુડાસમા, જે એક માણસ ઉપર તેમણે અવાજ ઉઠાવ્યો છે, જે એક માણસ હતો અને સામે સત્તુ ભુવાના ચાર માણસો જઈને એને માફીનો વિડીયો પણ મંગાવ્યો છે, એ પણ વાયરલ થઈ રહ્યો છે. બાકી અત્યારે જે કોલ રેકોર્ડિંગ વાયરલ થયું, કોલ રેકોર્ડિંગ સાંભળો.
એટલે ફેસબુકમાં લાઈવ તમારે આમ નામ ચાલુ જ રાખવાનું હોય ને.
ચાલુ, તમે માફી માંગી લ્યો તો આગળ જ બંધ કરી દઉં, બધું કાઢી નાખું, વિડીયા બીડિયા કાઢી નાખું, હું માફી માંગેલો વિડીયો મૂકી દઉં.
સતુ ભુવા.
હા હા, સતુ ભુવા, તમે છે ને જોરદાર કામ કરી નાખ્યું.
નામ નામ સતુ ભુવા. તમે કે કોક ના એન પર આવીને જયપુર છે એન પર ગુજરાતમાં આવો ને.
હા, તમારું મૂળ ગામ?
તો જરાક